આવતીકાલે બાવીસમી જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે. જે અનુસંધાને અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં પણ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. તેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેને લઈને ઠેર ઠેર રોશની કરવામાં આવી છે, ઠેર ઠેર ધજા પતાકા પણ લગાડવામાં આવ્યા છે. ત્યારે કલીકુંડ વિસ્તારમાં આવેલ ટેકરિયા હનુમાન મંદિર સહિત વિવિધ સોસાયટીઓમાં તે દિવસે અયોધ્યામાં ઉજવનારા મહોત્સવનું લાઈવ પ્રસારણ મોટા સ્ક્રીન પર જોવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ દરમિયાન આ મહોત્સવ સંદર્ભે કલિકુંડ વિસ્તારમાં આવેલા નવા સર્કિટ હાઉસમાં ગતરોજ જિલ્લાના ઇન્ચાર્જ એસપી મેઘા તેવારના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં શાંતિ સમિતિના હિન્દુ મુસ્લિમ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે શહેરમાં કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં આ પર્વની ઉજવણી કરવાની ખાતરી આપી હતી. ત્યારે જિલ્લાના ઇન્ચાર્જ એસપી મેઘા તેવાર અને શહેરના ડીવાય એસપી પ્રકાશ પ્રજાપતિએ તે દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે સ્થાનિક પોલીસ ઉપરાંત એલસીબી, એસઓજી, એસઆરપી અને હોમગાર્ડ સહિતનો જરૂરી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે તેવી માહિતી આપી હતી. ત્યારે આ મિટિંગમાં શહેર ટાઉન પીઆઈ બી એચ રાઠોડ હાજર રહ્યા હતા. તો શહેર યુવક મંડળ દ્વારા આવતીકાલે બાવીસ જાન્યુઆરી સોમવારે બપોરે અઢી વાગે શહેરના મધ્ય વિસ્તારમાંથી બાઇક રેલી કાઢવામાં આવનાર છે, જે તેના નિર્ધારિત રૂટ પર ફરી કલીકુંડ ખાતે રેલીનું સમાપન કરવામાં આવશે અહીંની માહિતી આપવામાં આવી હતી.
બોલો.
તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ મંદિર ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે એની ઉજવણી ધોળકા નગરી કહેતા કે જે ધવલક નગરી, વીર ધવલ રાજાએ તેરમી શતાબ્દીમાં જેની સ્થાપના કરી હતી એના નામથી ઓળખાય, તેમજ એના શાંતિપ્રિય બે મંત્રીઓ તેજપાળ અને વસ્તુપાળ, આ બંને શાંતિપ્રિય સમુદાયના લોકો હતા. એમની નગરીમાં બાવીસ તારીખે ભવ્યાતિ ભવ્ય આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ મંદિરોમાં દર્શનોનો મહાઆરતી, મહાપ્રસાદ, ભજન, રામધૂન, અનેક યાત્રાઓ નાની મોટી ધોળકા શહેરની અંદર નીકળી રહી છે. તો એ ધોળકા શહેર વર્ષોથી શાંતિપૂર્વક રીતે, ભાઈચારાના રીતે આ દરેકે દરેક તહેવારોને ઉજવતું રહ્યું છે. તો વિશેષ દરેકે દરેક ધર્મપ્રેમી જનતાને અને ધોળકાના દરેક નાગરિક ભાઈ બહેનોને ખાસ નમ્ર વિનંતી છે કે બાવીસ તારીખનો ઉત્સવ પણ એક અલૌકિક ઉત્સવ બની રહે અને યાદગાર બની રહે, ઇતિહાસની અંદર કંડારાઈ જાય, સુવર્ણ અક્ષરે લખાય એવો આ દિવસ છે બાવીસ તારીખ, કે શ્રી રામચંદ્ર ભગવાન સાડી ચારસો વર્ષના વનવાસ પછી પોતાના નિજ મંદિરની અંદર પ્રવેશી રહ્યા છે.
તો એક રામલલાનું મંદિર પુનઃ બની રહ્યું છે અને પુનઃ સ્થાપના થઈ રહી છે, તો એ તહેવારને આપણે સૌ ભવ્યાતિ ભવ્ય રીતે અને શાંતિપૂર્વક ઉજવીએ એવી નમ્ર વિનંતી છે. જય શ્રી રામ.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.